સિંધી સેવા મંચ પરિવાર દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. માનવતાની સેવા એટલે ભગવાનની સેવા. સિંધી સેવા મંચ પરિવારનો એક ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ પરિવારોને મદદ કરવાનો છે. શાળા ખુલે ત્યારે પુસ્તકો, ગણવેશ, શાળાની ફી વગેરેની, વરસાદ પડે ત્યારે છત્રી, દીકરીના લગ્નમાં મદદ, દિવાળી આવે ત્યારે દરેક માટે રાશન, સમયાંતરે જરૂરિયાતમંદોને ચશ્મા બનાવવા, સમયાંતરે રાશન આપવું, જ્યારે ઠંડી હોય ત્યારે ધાબળા આપવા. આ વખતે સંસ્થાએ બસો જરૂરિયાતમંદ પરિવારોને ઠંડીથી બચવા માટે ગરમ ધાબળા આપ્યા છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહેમાનો રાજુ રામચંદાણી, પરમાનંદ કૃપાલાની, પ્રેમ લાલવાણી, કુમારભાઈ રામચંદાણી, અશોક તલરેજા, ગુલ દરિયાની, અશોક મોતિયાણી વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન રાજુભાઈ રામચંદાણીનું સંસ્થાના ટ્રસ્ટી નરેન્દ્ર લખવાણી અને આશા ગુલરાજાણીએ શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. સંસ્થાના વડા કમલેશ મૈદીસાણીએ તમામ મહેમાનોનું શબ્દો અને પુષ્પોથી સ્વાગત કર્યું હતું. પ્રમુખે કહ્યું કે દુનિયામાં સેવાથી મોટું બીજું કશું નથી. આ ઉપરાંત મુખ્ય દાતાઓ રાજુ નવમલ, હરેશ ભોજવાણી, દેવ દદલાણી, હરેશ કાંજાણી, દિલીપ ટેવાણી, પ્રકાશ મુરજાણી, અમિતભાઈ, દીદી હીરુ ઈસરાણી, પૂનમ ખેમાણીનો આભાર માન્યો હતો. પ્રેમભાઈ લાલવાણીએ જણાવ્યું હતું કે સમાજના જરૂરિયાતમંદોને મદદ કરવી અને તેમના સુખ દુઃખમાં સાથ આપવો એ આપણા સૌની જવાબદારી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા રાજુ ઓડરમલ, નરેશ ગોપલાણી, વિનોદભાઈ, મોહન ઉદાસી, વાસુ બામણી, ચંદુભાઈ ચુનીલાલ, તારા મૈદસાણી અને પાયલ મૈદસાણીએ સહયોગ આપ્યો હતો. ફોટોગ્રાફી સેવા અશોક માખીજા દ્વારા આપવામાં આવી હતી. કાર્યક્રમ માટે આભાર વિધિ સંસ્થાના સેક્રેટરી એસ વી ગોપલાણીએ કરી હતી. Report by Bharati Makhijani, Gandhidham.